નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવિકાની મોજમાં. કેમ છો, મજામાં ને? I hope તમે સૌ મજામાં હશો. અમે મા દીકરી જઈ રહીએ છીએ નીચે નાના ભાઈના ઘરે, જમવાનું છે ત્યાં.
પાંસઠ રૂપિયા થશે. કેટલા? બેનપણી તેડી ના એટલે પોતે ના ના, તમારું નથી લીધું.
જો ભાભી બનાવે છે Samosa.
આ Samosa
સમોસાનો મસાલો બનાવ્યો છે અને લોટ બાંધ્યો છે ઘઉંનો, મેંદાનો નથી બાંધ્યો.
આ લોટ છે ને બાજરી એમ જ હવે આ વણી એટલે એમ નહીં, ઘઉં નો મેંદો બેંદો નહીં, આપણે મેંદો બહુ ઓછો હોય.
મેંદો થોડોક પચવામાં ભારે હોય ને એટલા માટે ઘઉંના લોટમાં અજમો નાખી, જીરું નાખીને બાંધ્યો છે.
હમણાં ઓલી આ ઓલો ઘઉં ભાખરીનું કે ઘઉંનો છે.
ના ના ના,
Samosa બનીને તળાઈ ગયા અને ખાવા બેસી ગયા.
ઠંડા કે હશે એમાં લગભગ.
ગરમ જ એટલે હમણાં અને પાછું ઉનાળો ને.
લેડીસો જ હોય, ભાઈ તો ટિફિન લઈને જાય એટલા માટે.
અહીંયા ઠરે અહીંયા. બેન બસ હવે પેલા બતાવી દીધા હતા Samosa.
અને અમે આવી ગઈ મા દીકરી અમારા ઘરે અને જઈ રહીએ છીએ સુંદરકાંડ સાંભળવા માટે. અને આ તૈયારી થઈ રહી છે સુંદરકાંડની. થોડીક ઝલક બતાવી છે તમને.
ઊંધું હતું.
અને આ બીજા દિવસે રાત્રિનો વિડીયો છે.
ઈ ચાર કલર વાળું થાય. જો આ કલર ચેન્જ નું પતું આ તાર કને આવે ને જો સાંભળ.
બંને ભાઈ બોન અને નિધિ રમી રહ્યા છે ઊનો.
કલર બદલાઈ જાય.
હા, તારે આ નાખવાનું અને કે તારે જે કલર નાખવો એ નાખી. ઈ ઊંધું હશે તો બધા ઊંધા છે. અરે પપ્પા જલા લાઈ.
ઊનો રમતા રમતા ભાઈ બહેનની મસ્તી.
બહુ ચીકણા.
ચીકણા ને લીસા ઓલા પેપર વાળા મજા આવે.
હા,
એટલે ઓલી લઈ ગયા તા વળી કોના ખાલી તમારા જ લીધી.
બહુ ખર્ચા વાળી
સો રૂપિયા પત્તા આવે હું ખર્ચા
આ બધા પત્તા લઈ લે.
તું પત્તા લઈ લે ને. ફ્લિપ વાળા શું કહેવાય, ઈ ઈ રિવર્સ વાળું પત્તું હતું. ઈ કેવું ખબર છે, મેં હમણાં લીધા હતા ઓના કને.
શું કલર
આ પત્તું હે ને અહીં રિવર્સ લખેલું, આખી ચેન્જ ગેમ ચેન્જ થઈ.
કહેતો
આ દર્શનભાઈ બંનેના પત્તા જુએ. જો આ બાજુ દિશાને જોયા, પહેલાં નિધિને જોયા.
આમ તો આમ વસી જાય એટલા પટ્ટા ભેગા કરીને બેઠી. બધા કલર પડ્યા જાત જાતના.
ઉનો.
ઉનો ઉનો ઈનો રાજુભાઈના ગોળા કલરો દિશાબેન પોકા તરફથી રાખેલ છે.
અને હવે આવી ગયા રામદેવ પીરના મંદિરે. રામદેવ પીરના દર્શન કરવા માટે આવ્યા છીએ. જય રામાપીર, બાર બીજના ધણી.
મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા, આગળનો ભાગ જોવા જેવો છે. કોમેડી વિડીયો નાખું છું આગળ અમારા બે બંને બહેનોનો, તે અચૂકથી જોજો, મજા આવશે. શાંતિથી દર્શન કરી લીધા અને ઘરે જઈએ છીએ. હવે જુઓ કોમેડી વિડીયો.
લે દીદી, આ છે ને લિક્વિડ ભરાવતી આવજે અને ઉપર મેં બીજા બે કેરબા ખાલી કરીને રાખ્યા છે, તો તું જા ને તે ભરાવતી આવજે.
કેમ આટલું બધું લિક્વિડ?
અરે, કાલે દવાખાને નથી ગઈ?
હા.
તો ડોક્ટરે એમ કીધું કે લિક્વિડ જાજુ રાખજો, એટલે આ તો મેં બીજા ઉપર ત્રણ કેરબા ખાલી કરીને રાખ્યા છે, તો એ લઈ જજે, જાજુ રાખવાનું કીધું છે.
અરે અરે ડોબી, જાજુ રાખવાનું નહીં, જાજુ લેવાનું કીધું હશે ડોક્ટરે.
હા, તો જાજુ લેવાનું જ છે ને.
લેવાનું એટલે જાજુ પીવાનું.
હાય બાપા, લિક્વિડ પીએ તો મરી ના જવાય? ઝાડા નહીં થઈ જાય? લિક્વિડ પીવાતું હશે કદી?
અરે ડોબી, એ લિક્વિડ પીવાનું એટલે આ લિક્વિડ પીવાનું નહીં, છાસ, દહીં, દૂધ, શરબત એ બધું પીવાનું.
હા, એ તો ડોક્ટરને ખબર નથી પડતી. કહેવાય નહીં ઢીલો ખોરાક ખાજો, લિક્વિડ જાજુ લેજો. તે મને શું ખબર, મને એમ કે ઘરમાં રાખવાનું હશે લિક્વિડ.
અરે રાખવાથી મટી જતું હશે?
એ તો હવે ડોક્ટરને ખબર પડવી જોઈએ ને. એને કીધું જે લિક્વિડ જાજુ લેજો, તો મેં કીધું લાય ચલો રાખી મૂક. ડોક્ટરને ખબર નથી પડતી, લિક્વિડ જાજુ રાખજો તો જાજુ રાખી દીધું. હવે ડોક્ટરને કહેવું જોઈએ ને. આ ડોક્ટરને ખબર પડતી નથી, જાજુ લેજો જાજુ લેજો. આના કરતાં અમે અભણ ના હારા? ડોક્ટર બન્યા હશે. કોને ડોક્ટરની પદવી આપી દીધી?
આવા ને આવા કેટલા આવી.